જય મા મેલડી. હાલો ભાઈ, જય મા મેલડી. અત્યારે અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. Good morning. અત્યારે હવે વાગી જશે 8 વાગી ગયા છે, એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. એવું છે, પછી કાંઈ નહીં. બધાને જય શ્રી રામ. વિડીયો અમારો આખો જોયા કરજો, મજા આવશે. એવું દેખાય છે. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને ફેમિલી. હવે કાંઈ નહીં, મને ફોન કર્યો તો મારા એમને ઉપડી જાય એવું થાય છે. ફોન એમને ઉપડી જાય છે એવું થાય છે. વરખાવું કેમ મને આવડી આવડી નહીં તો ખાવા દઉં. હાલો ભાઈ, આપણે હવે નાસ્તો કરવા કીધું છે મારી મમ્મી, એટલે એમ બે જવી છે. હા જો નાસ્તો છે, નાસ્તો કા સાચી વાત ને? આ તો એમ બહુ ધોળા હો. ગરમી કેવી છે આજ?
આજની ગરમી બહુ છે.
આંબલાલ આગાહી દીધી છે.
આંબાલાલે આગાહી આપી છે, પણ વરસાદ 13 તારીખનો છે.
એવું છે, ત્યારનો છે એવું છે એમ. આ ગરમી આજ બહુ થાય છે. આ જો આજ તડકો બહુ છે, એટલે ભીડ પડી જવાની છે આજ.
યુદ્ધની આગાહી આપી છે.
આજ કાંઈ ને પાકિસ્તાન ભારતનું યુદ્ધ થવાનું છે એમ. આજ હું આગાહી આપું છું કા સાચી વાત ને? હાલો તો નાસ્તો કરીને પછી તમને મળી. સાચી વાત ને? આ તો અમારા શેઠને લઈ લઈ. અમારા શેઠ છે અમારા ઘરના, ઉત્તમ શેઠ. એવું છે. હા, હવે પછી તમને નાસ્તો કરીને પછી તમને મળી. જય માતાજી. અમારે ઉત્તમભાઈ દેખો, અમારે ઉત્તમભાઈ કામ કર રહા હૈ. મારા ભાઈ કામ કરે છે. વાહન ને એવું મૂકતો હતો, એવું હતું. મારા ભાઈ કામ કરતો હતો. આ જોઈ રહ્યો, આ હસતા એવા ચહેરાને તલાશ તો જરા, આંખોમાં હસીને હસો મારી જાન ટીગડી ગયું. પાણી પાણી એ પાણી પાણી એ.
છે ને અહીં પાસે બટન હરખું કરાવી આવજો.
હા, ફોન બગડી ગયો છે. હારો હારું કરાવી આવજો.
પંડિતના ગલ્લા પાસે.
હા, પંડિતના ગલ્લા પાસે ફોન હારો કરાવવા જવાનું છે. અને ઉત્તમને મારે નથી જવાનું.
કેમ ચોંટી ગઈ છે?
આ સાપ છોટી ગઈ છે એવું છે. હું ફોન એ હારો કા? હા, હારો થઈ ગયો. હું વાંધો છે? હા, હું નવું નાખ્યું. હે, કઈ નાખ્યું એવું જ ન લે.
દેખાય નહીં.
કઈ નહીં, બધું દેખાય. હાલે એ તને ઓલું કરવાનું કીધું તું. ઓ બાબા, હું કીધું કે આને કરવાનું, આને હું તમને કઈ છીંજ હતું ને કામ, તે કામ છીંજ હતું ને આને,
હું કામ
એટલે કાંઈક કામ છીંજ્યું હતું ને.
ક્યારે?
આ છે ઓલા થોડી છે, મને પાણી પાવાનું કે આ પાઈ દો. હાલો હું પાઈ દઉં. રવિવાર આપણે વાળ કપાઈ આવીશું. આવીશું રવિવારે? હાલો રવિવાર વાળ કપાઈ આવી, ઊભા વાળ કરી નાખી, સારા લાગશે. ફાઇનલી અમે તુલસીમાં પાણી પાઈ દઈએ છીએ.
રોટી લે ને,
હો
રોટી લેવા.
લોટી ઓય. આ જો અમારા પોધા છે, પોધા જો ફૂલડા કેવા મસ્ત આવ્યા, એક નંબર ફૂલડા હો. પાણી પાઈ દેવી એવું છે, બીજું કઈ નહીં, પાણી પાઈ દેવી તુલસી મને. બહુ ગરમી છે આજ તો, જો પાણી પાઈ દીધું. આવા એક નંબર ઝાડવા છે, એક નંબર હો. તમે અમારા ઘરે આવો તો તમને કાંઈક ખબર પડે અમારા ઘરે આવું છે, એવું છે, એક નંબર છે બધું. પછી આપણે ગાડી કાંઈક ઓલો મોરો બોરો હરખું કરાવવા જવાનું છે, તૂટી ગયું છે એટલે ઓલો બહુ જોટા બહુ આવે છે ને એટલે એવું છે. પછી કઈ નહીં, આગળ તમને આગળ બનો. ઓ પપ્પી ઘરેથી નીકળી જશે. આ અમારા રાહુલભાઈ છે, એ કે અમને બ્લોગમાં નહીં લે. રાહુલભાઈ, હા જો અમારે ગાડીને કાંઈક સર્વિસ કરાવવા જવાનું છે. રાહુલભાઈ જવું છે ને સર્વિસ? આ ગાડીનો વાંધો આવ્યો છે એટલે આપણે જવાનું છે ગાડી સર્વિસ કરાવવા. આયા મુર્ગા કેન્દ્ર જાવું ગાડી હારી કરાવવા. હવે ગાડી હારી કરીએ ત્યારે તમને મળવી. હું.
હા, આ જો અત્યારમાં જો આ બધા વેજાઓ ભેગી થઈ છે ભાઈ. એ કેમ ભેગા છે? હે, એમ ને ભાઈ, એવું એમ ને. આ જો યશના ભાઈ શર્મા છે, એવું છે. બીજું કઈ નહીં, આ બધા જો ફેફસ્યું ખાય છે છોકરા, ફેફસ્યું લવર. આ હાલો તો હવે આ બધા છોકરાઓ જો અહીંયા લે. આ ભાઈ શરમાય બહુ, જો ને ભાઈ, રાધાન ઘોડે શરમાય બહુ. આ જો અમારા મોટા યુટ્યુબર છે, એવું છે, કાળુભાઈ. ગાડી બાડી હારી કરાવી, વાંધો નહીં આવે કઈ ગાડીમાં. એટલે આપણે ઘરે બી આવે છવી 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 છવી. આ અમારું ઘર છે. મારા પપ્પા ઉતા છે, એવું છે, ઉઈ છે, ઉઈ જા, એટલે અવાજ નહીં કરવાનો. ઓકે. આ અમારો કાચ. ગરમી ફૂલે ફૂલ છે અત્યારે, ગરમી ફૂલે ફૂલ છે, એટલે બહુ તડકો પડે. જોઈ લો, ઉનાળો આવી ગયો એવું લાગે છે. તો કાંઈ નહીં, આપણે હવે સુઈ જવાનું છે, કોઈ નાઇટમાં જવાનું છે, એટલે સાના મના હવે સુઈ જાઉં. પછી તમને જાગીને પછી તમને મળશું, મારી યુટ્યુબ ફેમિલી. અત્યારે જો આપણે જાગી ગયા છે, અત્યારે વાગી ગયા છે કાંક 8 વાગી ગયા છે, 8, 8:30 થઈ જશે. મારું મમ્મી મારું ટિફિન કરે છે, એટલે એમાં હું છે ને, આપણે જે હોય એ જ બતાવવાનું હોય કે બીજું બીજું બતાવવાનું હોય? સાચી વાત ને? આપણે જે હોય એવું જ બતાવવાનું હોય, બીજું હું નવું નવું બતાવવાનું હોય? બીજું કાંઈ નહીં, હવે જમી લઈ પછી ઓફિસે નીકળવી. સાચી વાત ને? જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો મારી યુટ્યુબ ફેમિલી.